વિસનગર મનસુરી જમાતનો સ્નેહમિલન સમારંભ યોજાયો. મનસુરી જમાત વિસનગર અને વર્કિંગ કમિટી દ્વારા રવિવારના રોજ મનસુરી સોસાયટીના કોમન પ્લોટમાં સ્નેહમિલન સમારંભ યોજાયો હતો. સમારંભના પ્રમુખ સ્થાને મનસુરી જમાતના પ્રમુખ હાજી બશીરભાઈ મંસૂરી હતા. મુખ્ય મહેમાન તરીકે હાજી અલ્તાફભાઈ મંસૂરી અમદાવાદ તથા અતિથિ વિશેષ તરીકે હાજી દીન મોહમ્મદભાઈ મંસૂરી અને ડોક્ટર મોહસિનભાઈ મંસૂરી ઉપસ્થિત રહ્યા હતા. સમારંભમાં વિસનગર નગરપાલિકા કોર્પોરેટર મંસૂરી બિલકિશબાનુ પણ ઉપસ્થિત રહ્યા હતા. સમારંભમાં ડોક્ટર અને શિક્ષકોનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. સમારંભમાં વિસનગર મનસુરી જમાતના તમામ પરિવારોએ હાજરી આપી સમારંભને સફળ બનાવવાનો પ્રયત્ન કર્યો અને ઉદાર હાથે ફાળો પણ આપ્યો હતો. આગામી વર્ષના સમારંભ માટે દાતાઓએ ઉદાર હાથે ફાળો નોંધાવ્યો હતો. આમંત્રિત મહેમાનોએ તેમના પ્રવચનમાં શિક્ષણ પર ભાર, મેરેજ ગ્રુપ અને સમાજના હિતની વાતો કરી. આ સમારંભને સફળ બનાવવા જમાતના કારોબારી સભ્યો તથા વર્કિંગ કમિટીના સભ્યો ઇરફાનભાઈ મંસૂરી, સફીભાઈ મંસૂરી, તાહિરભાઈ મંસૂરી, રિયાઝભાઈ મંસૂરી, ઇકબાલભાઈ મંસૂરી, ઇલિયાસભાઈ મંસૂરી, ડોક્ટર ઇરફાનભાઈ મંસૂરીએ પોતાનો અમૂલ્ય સમય આપી સમારંભને સફળ બનાવવા તનતોડ મહેનત કરી હતી. જમાતના મંત્રી અલ્તાફભાઈએ સૌનો આભાર માન્યો હતો. આ સમારંભનું સફળ સંચાલન ઇલિયાસભાઈ મંસૂરીએ કરી કાર્યક્રમને ચાર ચાંદ લગાવ્યા હતા.
આપની યુટ્યુબ ચેનલ મુવમેન્ટ ઓફ ઇન્ડિયાને સબસ્ક્રાઇબ અને સમાચારના વિડીયોને લાઇક કરવાની સાથે શેર કરવાનું ભૂલતા નહીં. અને જો તમે આસપાસ બનતી ઘટનાઓની અપડેટ આપવા તેમજ આપના સામાજિક, ધાર્મિક, રાજકીય અને સંસ્થાના કાર્યક્રમોના સમાચાર લોકો સુધી પહોંચાડવા માંગતા હો તો અમારા 8866077173 નંબર ઉપર સંપર્ક કરો. હું છું તંત્રી શ્રી અબ્દુલ્લા ખાન બાબીનો ન્યૂઝ એડિટર અને આપ જોઈ રહ્યા છો મુવમેન્ટ ઓફ ઇન્ડિયા ન્યૂઝ નેટવર્કનો ડિજિટલ વર્ઝન.